ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી, આઈને અલખ જગાયા નગરમાં, આઈને અલખ જગાયા હોજી. ગમે તેવું ભજન હોય મારી માની તેલ ના આવે તો ઠીક, પણ જી તો આવે જ. હા, જીના પૈસા છે ને ભાઈ. હો હો ખાટા બેસ બેસ ભાઈ બેસ.
હા વાઘુ બેઠો.
આ થોડી ભજનની પ્રેક્ટિસ કરતો તો રાતી પાછો ભજનનો એક ઓર્ડર છે, તે પ્રોગ્રામ કરી આવું કર્યા, જે પૈસા થોડા ઘણા છૂટા થયા તો ઘર સંસાર હેડ, ઘરમાં અટાયણું તો આવે કે
હા હા ભાઈ, ઓવા હા કરી આપવાનો. અને બધું હેડી જાય ને ઘરમાં, અટાયણું છે જે છે એ બધું હેડી જાય.
બસ જ. હા, શું જી આવ્યો?
આ પેલા એકદમ વરિયાળી હતી કે એટલે થોડું ગોડવા ગયો તો
સાચી વાત છે. હાલો વરિયાળીએ બધું કોઈ થયું ના, વરિયાળી કાઢ્યો આવી ગયો અને ડોખડો ગોડવાનો શું થાય?
કાઢ્યું એટલે હતા કૂંટની સિઝનમાં કોઈ ભાળ્યું જ નહીં વાઘુ,
સાચું સાચું. ખેડૂત બાપરા મજૂરી કરી કરીને મળી જ હોય છે, પણ કોઈ ભારતા છે નહીં. બોલો પોણી શું રેસમાં ભાઈ
ઓછો થઈ ગયો. પણ મજૂર કરવા ગયો તો પણ આજ આવવાનો હતો તે ના આવી ગયો કે અમારે તો તડકાનું નહીં મજૂરી લેવી એમ કહીને જતો રહ્યો.
મજૂર મજૂર કરીએ કે? હા, જતો રહ્યો.
જાતે કોડતો હતો વહેલા ગયો તો ને હવે નવ વાગતા ને દસ વાગતા ઘેર હેડે.
સાચી વાત. હા બરોબર, વહેલા વહેલા જવાનું, વેરા થતા ગરમીના ઘેર.
વાઘુ એક વાત કહું, તું એ તાર બાપાને એકલો, હું એ મારા બાપાને એકલો.
હા બોલ બોલ ભાઈ. સાચી વાત, સારું.
આપણે એક એક ભાઈ આલે હોય તો આમ છે મજા આવે,
સાચી વાત છે ભાઈ. ભાઈ સપોર્ટ થાય ભાઈ, ભાઈ ભાઈનો, અને એને સુખ દુઃખમાં મદદ કરીએ, આપણને સુખ દુઃખમાં એ મદદ કરે.
સપોર્ટ થાય.
આપણે તો આપણા બાપના એકલા, મા બાપના એકલા, હા બધું આપણે સંભાળવાનું.
હા,
હા
અને એ ભાઈ હોય તો આપણને થોડી મદદ કરાવે.
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે. અને સારું ભાઈ તો ભાઈ છે ભાઈ.
ભાઈ તો ભાઈ.
સાચી વાત.
અને વાઘુ પેલા મેઠાને કરવા બે તો કેવું રાખશે, બે ભાઈ છે પણ આમ કેવું રાખે છે.
અરે બે પૈસે રહ્યા. હગ્ગા ભાઈ, હગ્ગા ભાઈ, હગ્ગા ભાઈ. હારી જિંદગી હોય કાઢી, પણ જિંદગીમાં ખરેખર ઘણું રાખ્યું ભાઈ હો.
અને પેલો મેઠો કડવાના છોકરાને એવું રાખે છે, આમ જબરજસ્ત રાખે છે. અને કડવાને જે જોવાય પૈસો ટકો જે જોવાય મેઠો વ્યવહાર કરે છે.
સાચી વાત, વ્યવહાર કરે. સાચી વાત છે. ભાઈ તો ભાઈ છે ભાઈ, ભાઈ માટે તો જીવ તો આલો જ પડે કે.
અને રોમ લખનની જોડી પાછી ભગવાનને જોર અવતાર આલ્યો છે,
રોમ લખાની જોડી ભાઈ, ખરી વાત છે. જોડ અવતાર આલે બે ત્રણ. અને ભાઈ મેઠો એ બાપરો છે ને, દિલનો સાફ વ્યક્તિ છે, ભોળો માણસ છે, કે આ જમાનામાં ભાઈઓનું કોણ રાખે છે?
એકદમ ચોખ્ખો, કોઈ ના
હા, ભાઈનું તો રાખે રાખે એના છોકરાને લુગરો લત્તું જોતું હોય લઈ આલે છે, કોઈ ખાવું પીવું હોય તો લઈ આલે છે.
બધું બધું
એટલે મેઠો ખરેખર મહાન માણસ છે.
સારું. વાઘુભાઈ બેહો, હું જઉં તાના.
હવ સારું ભાઈ, સારું સારું સારું. ખાઈ જાઉં ખાઈ જા.
ના ખાવાનું તો ઘેર બનાવ્યું છે ડોશીને.
બનાવ્યું છે?
ઓવે આ મરથો વંગાડ્યો તો રાતનો અમારે તો ચાલી જાય મરથો.
હારે હા હા, હેડે હેડે ભાઈ, હેડે ભાઈ, આપણે ખેડૂત છીએ, આપણે મરસું રોટલો સિવાય બીજું શું ખાવાનું હોય કે તારે હું? સારું સારું ભાઈ, સારું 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 સારું. વાત ખરી વાત કરી છે ભાઈ કડવા મેઠાની કે ભાઈ ભાઈ તો એરા ખરા ભાઈ હો. હા લાવ પેલું.
હા, મારે માને સગન એક તો આપણા તો જિંદગીમાં કદી દુઃખ વેઠવાનું જ નહીં. મારી માને સગન ભાઈ બેઠો છે, ગમે ત્યારે એમ કહું કે આ આટલા જોવું છે એટલે ફટ દઈને, આટલા જોવું છે એટલે ફટ દઈને આલી જ દે. પણ આજ તો હમુરદો ગુદામ રૂપિયો નહીં, ઘરમાં હટાવ્યું ને નહીં. અને અમારે બલ્યન બેન બલ્યન કો તો ના હોય તો કેરીનો રસ મગાય ને પૂરીઓ બનાય, પણ તો ગુદામ હોનું નહીં. અલ્યા બલ્યા, એ બલ્યા, અમાય અમાય આ તો રહ ખાવાની ઈચ્છા થઈ, રહ ખાવો પડશે મારે.
હા
મારે શું ભલે ગુદામ રૂપિયો ઓનો ના હોય ને, પણ આપણે તો ટાટ બને જ થાય.
હું છે બાપા ક્યાં? હા
પણ મોજા જો કાલે આ આ મોજાનો ભાવ હોભળે ભાવ.
કાલે જ લાયા હું બાપા? કેટલા લાયા? કેટલા લાયા એમ કહું છું.
હા,
મોજા કેટલા લાયા?
મોજા તો હું એંસી રૂપિયાના.
હમ
ખબર તને જોવું છે ને, મને મગજમાં શબ્દો ઘણા આવે છે, પણ હું કરું હું
હા કયો કે છે બાપા?
કરું હું એક તો એવો કંટાળો આવે છે ને.
હા
ઇન્સ્ટાગ્રામમાં હો લાયકો આવી તારો ભા તારા બાપ ગયો તો તો જો ખાલી આમ ઇન્સ્ટાગ્રામમાં આપણો ફેન ફોલોવર છે એટલા.
હા હા હોવા બાપા.
અલ્યા આ કોને લઈ આલ્યો?
હા
કોને લઈ આલ્યો મોબાઈલ ખબર છે તને?
ના હું તમે લાયા હો બાપા.
તારા કાકાએ લઈ આલ્યો છે, તારા કાકાએ.
હા
ખબર રસને રોટલી બનાવું તોય ને રસને પૂરી કરું તોય.
હા હા પણ બાપા પૈસા જ નહીં.
બેંક છે ને આપણા આપણા બેંક.
હા શું
તાર કાકા પાસે જાણ કે મારા બાપા એમ કીધું છે કે પાંચસો રૂપિયા લો હો, અને અહીંથી ઈશ્વરપાન ગલ્લેથી ત્રણસો રૂપિયાનો રસ લાય હારામાંથી, અને બસો રૂપિયાનું બેસન લાય હાનું
પાંચસો રૂપિયા નહીં હારા મની. હા સણાનું ભજ્જો પાડવા હોલ.
સણોનું. હા, અને ઘેર ઘઉં પડ્યા છે એની પૂરીઓ બનાવી જાય
હા
કે મારા બાપાએ કીધું છે એમ કે બસ બસ, એ તો પછી જરૂર પડે એમ લઈ આવવાના હોય તો એ શું કદી જિંદગીમાં ના પાડવાનો છે?
પાંચસો રૂપિયા ચાલી રહ્યું કે વધારે કહું? હા હા ના હા
આ સુધી કદી ના પાડી છે? તાણ પછી તાણ વચમાં બૂટ નતા લઈ આલ્યા તને?
ઓવા
તાણ પછી ઘણા જ પાન તું તાર ભલે ગમે તેને મારા ભાઈ બેઠો છે કે, અને જલ્દી આવજે લ્યા.
હા
અને ફોન કઈ નાખવા દે પેલા મેઠિયાને.
હલો હલો,
હા બોલો ભાઈ.
પેલો બલ્યો આવે છે તેને પાંચસો રૂપિયા આલજે.
હા હા વાંધો નહીં, ઘેર જ છો.
હો, આ બલ્યો આવે છે તો પાંચસો રૂપિયા આલજે.
હા મોકલ. હા એ હા
ના હા નો કે વાત કરે છે, મોટો ભાઈ છું, ભાઈ છે મારો. એટલે તારો હજુ થોડોક મોટો મારી આવે એટલે થોડું પેટ ખાલી થાય, બે ભજ્જો તને બે વાટકી વધારે થાય. હા હા, રિંગ આવે છે પાછી ગૌતમભાઈ ની.
હાય ડોહા કેવાણી નાસ્તો કર લો, નાસ્તો વાસ્તો કરીને હેડો. આ ઈંડાનું બધું સાફ કરવાનું રાખો, ફટાફટ પતાઈ દઈએ. ચો સુધી પડ્યું રાખવાનું ઓગણા આગળ બધું ધૂળ ધૂળ થઈ જાય. વાહણ ઘસેલો ના ઘસેલો, મારે તો ઘરમાં કેટલી માટી થાય છે, ખોટી ખોટી બધી માટી પેદે જાય. ડોહા પત્યું કે નહીં તમારે નાસ્તો કરવાનું? લે હેડો ભાઈ, ખટખટ તડકો ચડશે પછી ચો સુધી પડ્યું રાખવાનું આ બધું.
આવું છું.
કાશી માં કાકો છો ગયા?
હા આવો ભાઈ, નાસ્તો કરો બેઠા.
કાકા
હા કોણ આવ્યો?
એ બલો આયો,
તમાર ભત્રીજો.
હા લે આ ખાઈ રહ્યો ચલો.
બહાર આવજો, બલો આયો.
અલે હા બેટા, બેટા શાંતિ.
હા કાકા, હવ શાંતિ.
હું છે કે લે નાસ્તો કરો બેટા.
ના ના, હોવા
હા એવું હું છે કે શું કરું તાર ભાઈ નહીં બધા
મા બાપુ ઘેર છે.
એવું છે?
હોવા હા
ફોન આવ્યો લે મારા, હું નાસ્તો કરતો ફોન આવ્યો, મને કીધું પૈસા કોક કહેતા હતા તે પાંચસો રૂપિયા આલુ હેડ.
હા, હોવા પાંચસો રૂપિયા.
હા હાલો
હમ
પૈસા લેવા આયા એમ?
હોવા કાશી જરૂર હતી, લેવા તો પડે જ કા.
સારું. ઓહો ઓહો, લઈ લેવા પડે ને. લે હેડો ભાઈ, આપણો કોમ પતાવો.
હાલો હાલો. હા કોળું છું.
એ બધા માટે જબર ટાઈમ હોય છે તમારા પાસે. તમારો કોમકાજ પતી ગયો બધો?
હા અમારે તો પતી ગયું.
હા પતી જ જાય તમારે.
આમાં તો એક કોમ થોડું હતું, એરંડા ઉતારવાનું ઉતારી નાખ્યા, થોડા ઘણા હતા, વધારે નતા.
ઓહો હા,
લે લે આ છૂટા છે પાછો. હા મેં જે હોની હોની તે મોય હળા પાંચસો જેવા લઈ જા.
હા કાકા મને પચાસ રૂપિયા લેવા તો વાપરવા.
હા હું કીધું.
હા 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 હા, ના ના, હા હા.
હા લે હા ખાવો દે. હા હા રે હા આવજો બેટા. હા લે ડોશી તાણા હું ખાઈ રહ્યો છું તે ગોમમાં હું જતો હા.
આ ના પૈસા આલ્યા તમે?
અલ્યા આ પૈસા હું હના લે? આ એ ફોન કર્યો તો એમ બાપાની તે કી બેઠા પૈસા જોઉં પાંચસો રૂપિયા આલજે વળી.
હા તમે પૈસા આલો ને ડોહા, મને એનો જરાય વાંધો નહીં. તમે તમારા આલો, પાંચસો કહેતા હોય તો હજાર આલો, પણ તમારે જયારે કોમ પડશે પૈસા નહીં તાણ એ હાલશે ખરા? તમને લાગે છે એવું? હા હું તો કોઈ કહેવા નહીં માંગતી.
એટલે તું શું કહેવા માંગે છે?
તમારે જરૂર પડશે એ ટાઈમે એ તમને મદદ કરશે એમ કહેજો. ના ના, મને તો બાપા કશું ઈર્ષ્યા નહીં.
ઓમાં તું ઈરખાળી છે, ઈરખાળી છે. અમારા અમારા ભાઈઓમાં રાગ હોય ને એટલે તને આમાં શું છે બૈરો ને આ નાટક ના જોય, જોયું જાય ના.
શાણું ઓન તિરાડ પડે.
અરે મને ઈર્ષ્યા નહીં ડોહા, હું તમને એમ કહું છું કે તમે જ્યારે ને ત્યારે મોબાઈલ લેવા પૈસા આલ દીધા ને આ આલ દીધું ને પેલું આલ દીધું ને એ માગે એટલું તો આપી દેશો. અને અત્યારે આ કળિયુગ ચાલે છે, દુનિયા હાવ સ્વાર્થી હોય અને તમારા ભાઈ તો હદ સ્વાર્થી. એ વળી
એ ભાઈ વિશે બોલે ને કે પડશે ને પપ લઈને તો દોત બધા બહાર નીકળી જાય. જેમ તેમ બોલી છે તે ખબર પડે ના ને.
મારું કહેવાનું કોઈ બીજું એ નહીં, ડો થોડો અવેર રાખો. આપણે
હવે જ રાખ્યો છે ભાઈ ને હાલે એટલે તને નજરે સળા છે ને.
પણ આપણે થોડું ઘણું બચાવવું પડે કે આપણે ગમે ત્યારે જરૂર પડે પૈસા તો.
તાણે બંધ કર, હેડ કોમ કર. આ કીધું એ કીધું.
ભાઈ વિશે તો કોઈ આડું અવળું વાપરે જ નહીં.
હા હા, ખેતરમાં જી આવ્યો, ઓટો મારતા કીધું ભૂણ ને ભૂણ બધું કોતરી ખોઈસી ના કરી જવું સારું ભાઈ. મેઠા બધા ભાઈ શું હેડ્યો?
હાલે આ વાઘુભાઈ, તો મજા મજા. આ ગોમમાં થોડું કોમ છે કે?
હું યાર હેતમ જી આવ્યો, અમુક આલો ભૂંડ ને ભૂંડ બધું સાપ ખોતરી કર્યો છે ચીકુની બીકું
હા હા, ના ના, થોડી ધ્યાન રાખવાની, કારણ કે આપણે પાક આવે, પાક પછી નકમ પણ આવેલું હાથમાં જતો રહે તાણે.
માથા પર. સાચી સાચી વાત છે. તારા શું તારા ભાઈઓમાં
બસ શાંતિ છે, ભગવાને વળી અમાને વળી બધું સુખ શાંતિ આલી છે તો વળી હેડી જાય છે બધું.
હેડી હેડી ભાઈ, તારા બે ભાઈઓના રાગને તો આખા ગોમ ચર્ચા કરસ.
તાણે ભાઈ રાખવું પડે ભાઈ, ભાઈમાં તો જો તમે એક સમય જતું કરવું પડે, બે પૈસા હાલવાય પડે, ભૂલીએ જવા પડે, તો ભાઈમાં રાગ રહે કે જો પછી હિસાબ રાખો ને તમે તો પછી સંબંધ ના રહે, સમજે?
હાલો એ પર સાચી વાત. હમ હા સાચી વાત. પણ મેં તું ભલે નેનો હોય પણ મોટા ભાઈનું તું જેટલું રાખે છે ભાઈ, એના તો ગુણ કદી ભૂલાય જ ના.
હા હા
બહુ રાખે, બહુ રાખે, એનું તો રાખે રાખે જાય, છોકરોને તું રાખે છે કે.
ભાઈ, હવે કુદરત એટલે કુદરતે મને આ લ્યું છે તે વળી આ લે ભાઈઓ માટે તો આપણે તને શું કહું છે, ભાઈને ના લે કોણ પૈસા લે?
સાચી સાચી
કે ગમે તે વસ્તુ જોતી ભાઈઓને જ આલવાની એવું કે?
સાચી વાત, સાચી વાત ભાઈ, ના ભાઈ, સાચી વાત, સાચી વાત, સાચી. અમારે તો ભાઈ અમે તો મા બાપના અમે એકલા છીએ. જો અમારે ભાઈ હોત તો મારે મજા આવત એમ.
હવે તમે એકલા જ છો. ના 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 ના, એ તો રાખવું પડે ભાઈઓમાં, રાખે તો રાખ.
હા હા
કળિયુગમાં એવું નહીં કે ભાઈ ભાઈનો ના થાય, અત્યારે થાય કરું, પણ એવું રાખવું પડે ભાઈઓ.
હા થાય, સાચી વાત. સારું ભાઈ, સારું ભાઈ. ખરેખર જો બે ભાઈ વાળી છે ને મેઠો ના હા મોટા ભાઈનું શેવું રાખે છે ભાઈ, શેવું રાખે, છોકરોને રાખે છે.
અલે
શું છે કળવાભાઈ?
હું કળવાભાઈ કળવાભાઈ કરે હમણાં ધોલાઈ ગયો હમણાં હાલ હમણાં હમણાં એ સળાયો ને તમને હાલ હમણાં કોણના પડદા ફાટી જશે.
પણ હું થયું કેમ?
આ પોણી છે વાળી એટલે મારે વાળવાનું હતું
આ મને તો પેલો બોરવાળાએ કીધું હતું કે બે સારા હતા તે ભાઈ તમે બે કલાક વાર લેજો.
ને તારા શારા ને તારા બોર વાળો બોર વાળો બધું ગોડીને જેસીબી થી નાહી ગયો હમણાં હાલ હમણાં. મારા પોણી વાળવાનો તો તારા શું નાટક કરવાના આવશે?
પણ અલ્યા કળવાભાઈ,
આલ્યા આલ્યા કરતો ના, કપાળ વચ્ચે ઢીબો મેલ્યો હમણાં હાલ હમણાં.
મને તો બોરવાળાએ કીધું હતું એટલે વાળી પોણી.
આ બોર વાળો કે ઉપરથી ભગવાન આવીને કહી દે ને તોય મારા વાળવાનું હોય ને એ દાડા પોણી નહીં વાળવાનું.
પણ તમારે તો કડવાભાઈ બોરવાળાને કહેવાનું કે મને કહેવાનું યાર.
આ તો પેલા મગલાઈ મને કીધું કે બે સાયડા વાળી જો. અરે તારા બે હોય કે ત્રણ હોય મારે શું લેવા દેવા?
આ તમારે પાંચ વાગે તો ઉઠવું પડે કે,
પાંચ વાગે ઉઠું સાત વાગે તું મને શું કહેવા વાળો લે?
પણ મને બોર વાગે બોરવાળાએ કીધું એટલે વાળી પોણી.
તે બોર વાળો તેમ કહેતો કડવા પણ રાતે જઈને ગોઘડી દબાઈ તો દબાવાય સોડિયો પડી જશે.
આ આયા આયા આ નાટક ના થયું જો ફરીથી.
સારું હેડો,
હારું હડો છે એ હેડ છું, અમે ઉભા રહીશું. લે ઉભા રે લે.
સારું જો હેડો.
હું કા તું કેમ છે?
એ તો બોરવાળા ક્યાં બધું મને નામ ભળાવવાનું.
તારા નહીં આવવાનું, મારા વારો હોય ને તારા પોણી વારવા નહીં આવવાનું, આ તને કહી દઉં.
મને તો બોરવાળો કહેતો, હું તો વાળું જ કે
એ તો બોરવાળો હું એને લખ્યા લેલું છે
હું બોરવાળાને હું એ બિલ આલું છું ને તમે આલો છો, એ તો પાંચ વાગે આપવું પડે એ તમો.
મારા હેતરમાં પોણી. તું જા ને કે હમણાં સોડિયા પડી જશે હમણાં હાલ, હમણાં સપ સપ કર્યા વગર.
સારું જો હેડો કરવા ભાઈ,
અલ્યા તું જા કે બોડાળિયા તેમાં મારી મારીને હા કાઢ ના જો વાત કરો છો જી.
વધારાનું બોલ્યા વગર.
ડોહિણી જો કે આ છોકરો બેહી બેહી કેવું કરી નાખી છે, હમું દુઃખ ખોયલું કઈ નાખ્યું છે લ્યા. અલે આ થોડી ઓદણી હરખી કરતો તો બેહતા ફાવે, તાણે ઊંઘવાનું તો ઠીક છે, ઓળામ ના ફાવે, પણ હરખી કરીને મેલી હોય તો પણ ના, અત્યારે છોકરોને કશી હવે વસ્તુ રાખતા જ આવડતી નહીં ને.
લે એ પતિઓ તો હેડો ખાઈ લ્યો તાણ.
અલે આ ખાવું તો છે પણ ઊભી રે ને, આ થોડું હરખું કરી દઉં હું વળી. આ જોજે, અલે આ પેલા છોકરો હોય બે છે નેચર સોયલાઈન કેમ હરખું કરતા હોય તો લ્યા
તો બે હતા છોકરો તો હું
લે તૈયાર કર.
હા મેઠાભાઈ, આ ઢોયણો લાવો, હોસ નવું લાવો.
અલે આ ભાઈ આ મારા નહીં, આ તો છોકરો માટે બેહવા માટે. શું કે શાંતિ ભાઈ?
આવો ખાટા બા.
હોવા આવો મજા ના ખાવું નહીં, પણ હું તમને એક વાત કહેવા આવ્યો હતો.
હા શાંતિ. લેડો ખાવું થોડો ખાવું તૈયારીઓ કર. હું શક્યો
પેલા તમારા ભાઈને સમજાવો કે યાર, મને તો જમ તેમ બોલી ગયો.
કોણ વાળી?
આ પેલા કળવોભાઈ તાણ બોરવાળાએ મને કીધું હતું કે પેલા કળવોભાઈ વહેલા નહીં હતા, તમે બે પાડ્યો છે તમે વાળી લેજો પાણી.
હા શેમ વાળી તમને?
તે મેં વાળી, તે મને તો કે ઓમ કઈ નાખ્યો ને કે ભોગડી દબાઈને મહી નાખ્યો કે ધીબો મેલ્યો ને કે હલફા વાળતો ના ને તાણ પછી
હમ એવું? હા હા હેડો હું કહું તો વાંધો નહીં. હા
એટલે આ આપણે રોજ રવાનું હોય ને કોક સમજાવજો કે હો, એટલું કહેજો પાછા.
હા ચોક્કસ. હો હા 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 ઓકે હો હા હા.
નોતા નોતા ઝઘડા લેતા આવો બે દાડે ને ચાર દાડે ઓયથી ને ત્યોથી.
એ ડોશી હું કી આવું ખાવાનું પછી રાખું. આ પાછા પાછા હમણાં ખોટા ઝઘડો કરશે, કળવાનું પાછું મગજ એવું છે, એને હું કી આવું.
લેડો હું એ આવું.
તારે શું કોમ છે?
એ આવું તાર ઘેર બેહીને નું કરે.
હા લે હેડ લે હેડ.
ના અત્યારે તો છે ને પોસું રવાય જ ના, અત્યારે ઢીલું પાડી કડે જ વગર ગુબવું છે મારા બેટા.
શું છે કડવા ભાઈ?
આવ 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 ભાઈ.
હા હા
ચમ બે જણા તો ખાઈ પીને તો ઘણા દાડા જ નીકળ્યું.
અરે ખાવાનું બાકી છે પણ મુકો લાવજો ભેગા થતા આઈએ.
પેલા સવારે બદલ્યો આવ્યો તો પાંચસો રૂપિયા તે લઈને જ્યો છે, તે અટાણું થોડું લેવા જ્યો છે, એ લઈને આમાં આવશે.
હમ
હજી અટાણું લેવા જ્યો છે.
એવું છે?
ઓહો
હા તે વાંધો નહીં પૈસા તો, પણ હું કહેતો હતો આ પેલા ખાટિયા છે ને કહું છું જેમ તેમ બોલે તો કહું છું, આ ખાટીયો હાલ માર ઘેર આવ્યો હતો તે
હા અમે તારા ઘેર આવ્યો અત્યારે હાલ હું કઈ ગયો છું એટલે તારા ઘેર આવ્યો રે
પણ ના બોલાય.
તે મેં લે કે પોડામાં ગદ્દી બા
અલે આ ભાઈ ના મેલાય. હું કા
પોણી વાળો ના તું, મારા પોણી વાળો ના હતું બે સારા કી બાકી રહી જશે એ હનો વાળા મારા બાકી હતું.
તે કાલ વાળું હતું પણ તારા શું ઝઘડો કરવાના આવે?
હું તો કોઈનો પેલો એ છું ગુલામ,
કુલમ નહીં પણ તારા હું કઈ ઝઘડો કરવો પડે એના અંગાથી?
તને ખબર ના પડે પોડાડિયા મગજનો અઠ્ઠો કર્યા કન.
ખબર કોઈ પડે ના. ગામમાં રહેતા શીખ તું, હજી મારાથી નેનું શીખ, ખબર કોઈ પડતી નહીં. ગામમાં હમુરદું કશું આટલું એ લગી આગુ પાછું થાય, વટથી રહેવાનું, ભલે ગુજામ પછી કુકુ ના હોય, ઝઘડા ને હોય તો મર્ડર થઈ જાય.
પણ તારે ના કરવાનું, ખોટા ઝઘડા કરીને શું લેવાનું? એવું મર્ડર બર્ડર ના કરતો,
હા આ તો વાત છે, મર્ડર થઈ જાય હોય તો
કોઈના મર્ડર કરવાનો નહીં, સુખ શાંતિ રહો.
સુખ શાંતિ રહું છે, કોઈ રવા દે છે?
પણ હું કા ઝઘડા કરીશ એમ કહું છું હું.
ઝઘડો નહીં, મને તો મેળો ને તો કુકડાનો ગોગડી મારે આમ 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 કરીને બેટકી નાખી હતી.
એ તું વધારાને બોલે.
હાથ લોબા કરે ને કે તારા હાથ તોડી નાખ્યો હમણાં હાલ હમણાં. ને એનો થઈને પાછો મારા હામ હાથ લોબા કરે. પાંચ પછી રૂપિયા લે એમાં બસ ખાલી આમ મારા પણ નહીં એટલે કા તારા પાન છે એટલે પાંચ રૂપિયા લે એમાં તો મારા હામ હાથ લોબા કરતો થઈ ગયો છે.
બરાબર.
બે વાગો. ના ના, આ બૈરોન શીખવામણામાં જ નહીં આયા બોડા,
અરે એ શું થયું પણ ગયા તો ખરા એમને
મને શીખવાડે.
હાલો હજુ રૂપિયા હાલો.
તારા રૂપિયા હું દેતવા બાળવા મારા પાંચ પછી રૂપિયા લે એમાં તો બધું મેણો મારો છો.
બંધ થઈ જાય,
તાણ હું ચી શીખવાડતી હશે એમને, હું ચો નવરી છું એવી.
એ શીખવાડતી તેમાં જ તને કદી જિંદગીમાં ના બોલારો.
એ આઈને પેલો અમને ફરિયાદો કરી, નકર મારે તો કોઈ બોલવા નતું આવું.
તે ફરિયાદો કરી હોય તો એને એને હાથ કરીએ બોધીને લેબડા બોધવો હતો કા?
બંધ થઈ જાય એટલે ના બોલાય લે
લેડ ડોશી હેડ, લેડ
જેના ને તેના બી ઝઘડા કરો છો આખા ગોમમાં.
એટલે તું હું રિહાઈ નાહી જ ને આમ ઊંચા હાથ કઈ નાહી જ એટલે હું હું કોઈ હું વ્યવહાર નહીં હાચું.
આ રેડ.
કડવા.
જો નેકળો એ સીધો રસ્તો, એ વાટી થઈ પેલી નેક પોણી આવે છે, લપસી ના જાય પગ તમારે બાયડીને કી આયા છે અમાર ભાઈ.
શેમ બોલ શેમ બોલ બાપરાન તું?
આ મારાથી નેનું છે ને મને જેમ તેમ કરીને બોલીને શીખવાડે છે. આવો ગમતા જશે પાછા વળ્યા. આ એવાને રિંગ આવી છે તે પાસે.
મારા ભાઈ આવી રીતના ના બોલાય. મારી વાત
એટલે આ હું તો બધાને ભાઈ કહું છું,
સાચી વાત તારી, પણ કેવું ખોટું લાગ્યું છે બોલ.
હનું ખોટું લાગે.
લાગે જ કે બાપરાને ખોટું એમ ના લાગે.
પેલો ખાટીયો પેલો ખાટીયો એના ઘેર જઈને મારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ કે કે તમારા ભાઈને આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને એ શું એને કહેવાનું આવતું હતું. અને એ પાછો પહાણ આવીને મારા પહાણ આવીને મારો કાઢે આ મારાથી જેણા છે તોય. અને પાંચ રૂપિયા આલે એટલે હું કહે તો મોટો તાલેવાન થઈ ગયો છે.
વાત સાચી, વાત સાચી તારી મારા ભાઈ કડવા, પણ તું એટલું ખાલી વિચાર્યું હોત ને તું એક શબ્દ ના બોલોત. તારા માટે કેટલું કેટલું એ વ્યક્તિએ કર્યું છે.
આમાં હું કઈ ના કોક દાડા મને કોક પછી આલે ને મારા છોકરા બળી જાય ને કોક આગુ પાછું હોય તો એને જો જતું હોય લઈ આલે. એટલે હું કોઈ તો મારાથી મોટો થઈ ગયો, એ તો રૂપિયા વાળો થઈ ગયો.
બીજા પાસે લેવા જા, બીજા પાસે લેવા જાવ કોઈ રૂપિયા આલો તો કહેજે. અને તારા આ આ તારા માટે ગમે ત્યારે તારા પૈસાની જરૂર પડી એ માણસે ટેકો કર્યો છે.
હા તો એ તો કરે છે,
હા, બૈરાના વિરુદ્ધમાં બૈરાનું કેવું મોય નહીં બધી ખબર છે. અને તમારો રામ લખનની તમારે રામ લખનની જોડી હતી.
હા એ તો કરે મને.
તારા છોકરા માટે છેટલું છેટલું કર્યું. તારું છોકરું ભૂસ્યું હોય તો એ ખવડાવતું.
એટલે એ તો મને ખબર છે કે એ પાછી એ રહીને ટળશી, એ તો ના પાડતી એ રહી ને ઘેરથી એ તો ના પાડતી, પણ હારો સોના મને મને રૂપિયા તો આલી જતો.
તો પછી હા, તો પછી મારા ભાઈ આવી નાની નાની બાબતમાં એને તું તારીથી વાત ના કરાય અને ભોડાળ ના કહેવાય. કેટલું દુઃખી થઈને કેટલું દુઃખ લાગ્યું છે કે મારા ભાઈ માટે આટલું આટલું કરવા છતાં મારા ભાઈએ મારું કોઈ રાખ્યું ના.
મને હારો વાગો એ વાત હાસી કરી કે અડધી રાતથી મારા થોડી ઘણી તકલીફ હોય ને તો મને કદી ચિંતા ના રહેતી, કારણ મારો ભાઈ બેઠો
તો પછી મારા ભાઈ હા ચિંતા ના રહેતી, એ ફટલે બેઠો છે. આ તમે બાપડાને આવી રીતના બોલ્યા, કોઈ કોઈનું થતું નહીં રહ્યા.
કે અત્યારે યાર કોણ કોણ કોણ
આ તને આટલું રાખ્યું નહીં, એ ઘેર જો રિહાઈ ન કે એ માણસ એટલું દુઃખ લાગ્યું કે ભાઈ મારે આટલું રાખવા છતાંય આજ ભાઈ મારા હોમું થયું.
કેટલા જોઈ રહ્યો છે કે
માફી માગી લેજે ઘેર જઈ અને કે જે માફ કરી દે ભાઈ, મારી ભૂલ થઈ જઈશ.
એટલે એ તો મનનો ભોળો છે, માફી માંગવાનો
કાલ ઉઠી તારો છોકરો પહેણાવા આવે છે, ટેકો કોણ કરશે?
એ વાત થાય.
કયો તો કોણ કરશે? એ જ કરશે. ઢેસન છે ને સાતીમાં નમ.
હગોય બે હગોય બે ત્રણ આવ્યો હતો, પણ હું કરતો હતો, પણ એ કે ના મારા ભત્રીજાને હું કોઈ જ થાય કે મને ગમશે તો જ કર્યું કે
તો પછી બસ આ વસ્તુ આ છે ભાઈ. હો, આવી ના બોલાય લ્યા.
સારું વાઘુ
બીજો ઝઘડામાં બાપરે એને બોલું તું હેડ તાન શી ખબર હવે.
અમારો કેટલો જ્યો લે હારો મારી માની સોગન આ બોલતા બોલાઈ ગયું ને આ બધું કાળમાં થઈ ગયું છે. આ બધું ખોટી વેણાજી આખી આખી હું મરી ગયો. મારા નેનો ભાઈ સારો હતો ને હું પાંચ રૂપિયા મને ગમે ત્યારે મારે જોતા ને તો મને કદી ચિંતા ના રહેતી. બસ હું એમનામાં જ ખાલે ત્રણ લોકો ટાયર્ડ થઈને ફરે ગયો છું ને કોઈ ધંધો કર્યો નહીં, પણ ભાઈની આશા પણ ગમે તે મારો ભાઈ છે, હડો વાંધો નહીં, મા જાણ્યો ભાઈ છે તે હું ગમે ત્યારે પણ અત્યારે હમણાં હોજ જ જઈ અને માફી માગી લઉં છું. તો મિત્રો અમારો વિડીયો અને અમારો એક મેસેજ બસ એટલો જ હતો કે શું ચાલ્યા આવો કલ્યા
હા ભાઈ, હા બોલો.
આવો ચાલ મેઠા આવો.
હા
કળવા ભાઈ આવો.
બસ ખાલી આ મિત્રોને ખાલી એક જ કહેવા માટે માટે કે અમે અમારા વિડીયોના માધ્યમથી એક જ જણાવવા માગતા હતા કે આ વસ્તુ ના થવી જોઈએ એમ.
હા હા,
હમ
જે મેં કરી એવી તમારાથી કોઈ ભૂલ ના થાય કે ભાઈ ભાઈ હોય, કુટુંબ કુટુંબ હોય, સમાજ સમાજ હોય, તો તમે પણ આવું ના કરતા.
એવી ના ના થાય, ના કર.
એવું પછી એમ ના કરતા કે પછી કોમેન્ટમાં લખજો કે કડવો આવો તો પૈસા <laughs> એટલે આ તમારે ખાલી સમજાવવા માટે અમારો એક વિડીયો હતો.
કે હું આવું કરું.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
શેર ને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.